યોગ્ય ડાયટ અપનાવવાથી ઘણી બધી બીમારીઓથી બચી શકાય છે. તો રોજિંદા જીવનમાં હેલ્ધી ડાયટ કેવી રીતે અપનાવવું તે જાણીએ નિષ્ણાત ડાયટિશિયન પાસેથી આ ખાસ અહેવાલમાં.
આઈક્યોર ક્લિનિકના ડાયટિશિયન ડૉક્ટર આકાશ દવેએ અબતક સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે જંક ફૂડમાં ન્યુટ્રિશન નથી, જે સીધી રીતે ડાયાબિટીસ, હાઈ બીપી અને હાર્ટની બીમારીઓનું જોખમ વધારે છે. લોકોમાં જમતી વખતે મોબાઈલ વાપરવાની અને ઉતાવળમાં ખાવાની આદત વધી છે, જેનાથી પાચનતંત્ર નબળું પડે છે. ભોજન બાદ તરત સૂવાને બદલે થોડું ચાલવું જોઈએ અને જો કોઈ તકલીફ હોય તો ફ્રૂટ્સ જમ્યાના 2થી 3 કલાક પછી જ લેવા હિતાવહ છે. ખરાબ જીવનશૈલીને કારણે સ્ત્રીઓમાં પીસીઓડી અને પીસીઓએસ જેવી હોર્મોનલ સમસ્યાઓ વધી શકે છે.
નમસ્તે, હું ડાયટિશિયન આકાશ દવે, છેલ્લા 7 વર્ષથી આઈક્યોર ડાયટ ક્લિનિક ખાતે એઝ અ ડાયટિશિયન કાર્યરત છું.
અત્યારે લોકો જંક ફૂડ ખાવાનું વધારે પસંદ કરે છે, તો એને લઈને તમે શું કહેશો?
જુઓ, જંક ફૂડમાં કોઈપણ જાતનું ન્યુટ્રિશન નથી જે આપણા બોડીને કામનું છે, રાઈટ? એવા અનહેલ્ધી સબસ્ટન્સીસ વધારે છે કે જે તમને ઓબીઝ બનાવે અથવા તો ક્યાંક ને ક્યાંક તમારી હેલ્થ ઉપર ઇફેક્ટ કરે. જેમ કે એ હાઈ શુગરી છે, હાઈ ગ્લાયસેમિક હોવાને લીધે શું કરે છે કે ખાધા પછી તમારા બોડીમાં ઇન્સ્યુલિન સ્પાઇક થશે. એની સાથે સાથે એ હાઈ સોડિયમવાળું બી હોય, એટલે કે એમાં સોડિયમનું પ્રમાણ વધારે હોય કે જે લોહીનું દબાણ જે છે એ વધારે છે. એની સાથે સાથે એમાં કોઈપણ જાતના એવા ન્યુટ્રિશન નથી કે જે તમારા ડાયજેશનમાં હેલ્પ કરે, રાઈટ? અને જે તળેલી વસ્તુઓ થઈ ગઈ, જેમ કે ફ્રાઈડ આઇટમ્સમાં ચિપ્સ, કચોરી, ચવાણા, ચેવડા, આ બધી વસ્તુઓ, તો એમાં શું છે, અનહેલ્ધી ફેટ્સ હોય છે, એટલે કે ટ્રાન્સ ફેટ અને સેચ્યુરેટેડ ફેટ. આ બંને જે છે એ શું કરે છે, હૃદયરોગનું જોખમ પણ વધારે છે. એટલે બને ત્યાં સુધી જંક ફૂડ ખાવા ન જોઈએ, લિમિટમાં ખાવા જોઈએ અને એને જે છે એનું પ્રમાણ જે છે એ એક નિશ્ચિત હોવું જોઈએ કે એનાથી વધારે નહીં, નતર તમને પછી શું છે, ઓબેસિટી અને બીજા પ્રકારના લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર થઈ શકે છે.
આપણે જમ્યા પછી પાણી પીવાનું બધા લોકો કહે કે જમ્યા પછી પાણી તરત ના પીવું જોઈએ, તો એને લઈને તમે શું કહેશો?
જુઓ, આમ તો સાચી વાત છે, કેમ કે જમવાની સાથે સાથે થોડું થોડું પાણી પીતા હો તો કંઈ બહુ પ્રોબ્લેમ નથી, પરંતુ જે આપણો જમવાની તમે કોઈ બી ખોરાક લો એટલે એની પાચનની શરૂઆત આમ જોઈએ ને તો તમારા મોઢેથી જ થઈ જાય. એટલે કે ખોરાકમાં લાળરસ ભરે, જેને આપણે સલાઈવા કહેવાય, એ લાળરસથી જે છે ખોરાકના સ્ટાર્ચનું પાચન શરૂ થઈ જાય અને એની સાથે સાથે જે છે આપણું લીવર જે છે અમુક પ્રકારના ડાયજેસ્ટિવ જ્યુસીસ રિલીઝ કરે અને જે છે એન્ઝાઇમ્સ બધા રિલીઝ કરે. હવે તમે જ્યારે પાણી પીવો ત્યારે શું થાય છે કે એ એન્ઝાઇમ્સ છે એ ડાયલ્યુટ થઈ જાય. એટલે ઘણા લોકો જોજો જમી લીધા પછી છે ને બહુ 2-3 ગ્લાસ એક સાથે પાણી પી જાય, એ સારું નથી. એના લીધે શું છે કે એ જે ડાયજેસ્ટિવ જ્યુસીસ છે એ ડાયલ્યુટ થઈ જશે તો એ તમારો ખોરાક બરાબર પચી શકશે નહીં અને એના અંતે પછી તમને ગેસ્ટ્રિક ટ્રબલ, જેમ કે એસિડિટી થવી, બ્લોટિંગ થવું, બરાબર, કોન્સ્ટિપેશન થવું, આ પ્રકારના પ્રોબ્લેમ્સ પછી થઈ શકે છે.
એટલે બને તો ખોરાકની સાથે થોડું થોડું પીવો તો વાંધો નથી, આઈડિયલી 30 મિનિટ પછી.
અત્યારે લોકો જમતી વખતે ફોનને વધારે જોવાનું પસંદ કરે છે, એના વગર જમવાનું લોકોને ભાવતું નથી, તો એને લઈને તમે શું કહેશો?
એ બહુ મોટો પ્રોબ્લેમ છે. એકચ્યુઅલી આપણું કોન્સન્ટ્રેશન જે છે એ આપણી પ્લેટમાં હોવું જોઈએ. એના ઘણા બધા ફેક્ટર્સ જે છે કહી શકાય. નંબર વન ફેક્ટર તો એ જ છે કે ફોકસ થાળીમાં નહીં હોય તો તમે કેટલું ખાધું ને એ ખ્યાલ નહીં આવે. મતલબ સટાઇટી જે કહેવાય ને કે સટાઇટી કંટ્રોલ તમારો નહીં રહે, તમે કેટલું ખાધું એનો સંદેશો મગજને લેટ મળશે. તો અલ્ટિમેટલી શું કરીએ આપણે? ઓવર ઇટ કરીએ, અને ઓવર ઇટિંગ કરો તો એક્સેસ કેલરીઝ બી લો છો, એની ઇફેક્ટ્સ એના ઉપર આવશે, તમારા વેઇટ પર આવશે, એટલે તમે ઓબીઝ થઈ શકો, વેઇટ ગેઇન થઈ શકે. નંબર ટુ, બેલેન્સિંગ, પ્લેટનું બેલેન્સિંગ તમે કેવી રીતે કરો છો ને ખ્યાલ નહીં આવે. મતલબ કાર્બ્સ, પ્રોટીન, ફેટ્સ, મિનરલ્સ એ કેટલું કેટલા માત્રામાં ખાધું એનો આપણને ખ્યાલ નહીં આવે, રાઈટ? અને નંબર થ્રી કે આપણું જે સિસ્ટમ છે, જે નર્વ સિસ્ટમ છે કે જે ડાયજેસ્ટિવ એન્ઝાઇમ્સ બનાવે છે, એની બનવાની પ્રક્રિયામાં બી એ જે છે એ ઇન્ટરફિયર કરે, એટલે કે એ પ્રક્રિયા થોડીક સ્લો થઈ જાય. એટલે અલ્ટિમેટલી જમતા જમતા જે છે એ કોઈ દિવસ ટીવી કે મોબાઈલ કે કોઈ બી એક્સ્ટ્રા એક્ટિવિટી ન કરવી જોઈએ. 10-15 મિનિટ જમતા થાય તો એને તમે પૂરેપૂરો પ્રાધાન્ય આપો અને એમાં ફોકસ કરીને જમો.
પાચન તંત્રને સ્વસ્થ રાખવા માટે જમતી વખતે આપણે શું કાળજી રાખવી જોઈએ?
જી બિલકુલ. એમાં મેં તમને કીધું એ પ્રમાણે કે શરૂઆત જે છે એ મોઢેથી જ થઈ જાય છે, તો એક તો બરાબર ચાવવું જોઈએ, બરાબર 20થી 25 વાર જે છે એ ચાવવું જોઈએ, જેથી કરીને તમે જે બી ખોરાક ખાવ છો ને એ ખોરાકનું મિશ્રણ બરાબર થાય, રાઈટ? મિશ્રણ પ્રોપર થવાથી શું થશે કે એ ખોરાક પચવામાં જે છે એ સરળ બનશે, right? Number 2, time to time જમવું જોઈએ. મતલબ તમારા ટાઈમિંગ્સ જે છે, તમે બ્રેકફાસ્ટ, લંચ, ડિનર એ બધા ટાઈમિંગ્સ ફિક્સ રાખો, જેથી કરીને બોડી જે છે એ ડાયજેસ્ટિવ જ્યુસીસ છે એ ટાઈમ ટુ ટાઈમ રિલીઝ કરે અને એના લીધે તમારું પાચન સારું થાય. નંબર 3, ટીવી, મોબાઈલ, કોઈપણ જાતની એક્સ્ટ્રા એક્ટિવિટી કે સ્ટ્રેસમાં ઇટિંગ નહીં કરવાનું. હંમેશા એને જે છે થોડું ફોકસ કરીને આરામથી શાંતિથી બેસીને જમવાનું, રાઈટ? એન્ડ નંબર 4 કે બની ત્યાં શકે ત્યાં સુધી તમે બેલેન્સ ડાયટ લો. આપણે કહેવત છે ને કે ભાઈ જનરલી બધા કહેતા હોય કે રોટલીને રાઈસ સાથે ન જમાય, તો એનું સાયન્ટિફિક કારણ એ છે કે રોટલીને રાઈસ બંને કાર્બોહાઈડ્રેટના સોર્સિસ છે, રાઈટ? તો ઓવર કાર્બોહાઈડ્રેટ્સ ખાવું એ પણ સારું નથી. તો તમારી પ્લેટ હંમેશા બેલેન્સ રાખો. કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન, પ્રોટીનમાં પનીર આવે, દૂધની પ્રોડક્ટ્સ બધી આપણે કર્ડ ખાઈ શકાય, કઠોળ ખાઈ શકાય. તો તમારી પ્લેટમાં કાં તમે રોટલી લો છો તો રોટલી સાથે શાકમાં જે છે કઠોળનું શાક ખાઓ, કે પછી કોઈ લીલોતરી, મતલબ પાલક છે, અત્યારે સરસ શિયાળાની સિઝન છે તો પાલક છે, મેથી છે, એવા લીલોતરી લીલા શાકભાજી ખાઓ, એની સાથે દાળ અવશ્ય લ્યો અથવા તો કર્ડ કે યોગર્ટ ખાઓ. તો તમારું પ્લેટ એકદમ બેલેન્સ રાખવાનું.
અને જમ્યા પછી તરત પાણી નહીં પીવાનું, અડધી કલાકનો ગેપ રાખવાનો, એના પછી તમે પાણી પી શકો છો. અને જમ્યા પછી તરત સૂવાનું પણ નહીં. આઈડિયલી સૂવાને અને જમવાને મિનિમમ તમારે 2થી 3 કલાકનો ગેપ રાખવો જોઈએ, રાઈટ? પછી તમે સૂવો છો તો કોઈ ઇશ્યુ નથી. અને જમ્યા પછી 10થી 15 મિનિટ એટલીસ્ટ વોક કરો, જેથી તમારું એક્ટિવિટી લેવલ બી સારું રહે અને પાચન બી સારું થશે.
અત્યારે લોકો એવું કરે કે જમ્યા પછી ફ્રૂટ ખાવાનું પ્રિફર કરે છે, તો ફ્રૂટ ખાવાનો શું ગેરફાયદો છે?
ઓકે, એટલે આમાં જો તમે ડાયાબિટીક પર્સન છો અથવા તો તમને ડાયજેશનનો કોઈ પણ જાતનો ઇશ્યુ છે, તો ખરેખર જમવા સાથે ફ્રૂટ ન ખાવા જોઈએ. એનું કારણ એ છે કે ફ્રૂટ, કોઈ પણ ફ્રૂટ્સ છે ને, એમાં પોતાની નેચરલ શુગર હોય જેને ફ્રુક્ટોઝ કહેવાય, રાઈટ? હવે ફ્રુક્ટોઝ જે છે એ જમવાની સાથે સાથે તમારા જે ડાયજેસ્ટ થઈને, એક તો પહેલાં તો એ તરત સરળ ડાયજેસ્ટ થઈ જશે, એટલે તમારા બ્લડમાં ગ્લુકોઝ અને ઇન્સ્યુલિન સ્પાઇક કરશે, રાઈટ? સો એ શું કરશે? અલ્ટિમેટલી જેને ડાયાબિટીસ છે એના શુગરમાં પણ વધારો કરશે, રાઈટ? અને પચવામાં ડાયજેસ્ટિવ એન્ઝાઇમ્સ જે છે એને પણ જે છે એ વધારે મહેનત કરવી પડતી હોય છે બાકીના ફૂડને પચાવવા માટે. એટલે જો તમને આ ટાઈપના પ્રોબ્લેમ્સ છે તો તમારે બિલકુલ ન ખાવા જોઈએ. આઈડિયલ ટાઈમ છે 2થી 3 કલાક પછી, એટલે તમે જમી લો પછી 2થી 3 કલાકનો ગેપ રાખો, પછી ફ્રૂટ ખાઓ. અને જેને બહુ એટલો ઇશ્યુ નથી એ થોડી માત્રામાં ખાઈ શકે છે.
હાલ જંક ફૂડના લીધે સ્ત્રીઓમાં ઘણી બધી બીમારીઓનું પ્રમાણ વધી ગયું છે, તો એવી કઈ બીમારી છે કે જે સ્ત્રીઓને જંક ફૂડ ના ખાવું જોઈએ?
ઓકે, તો અત્યારે સૌથી જે કહેવાય કે તમે આમ ઘણી બધી જગ્યાએ જોયું હશે કે પીસીઓડી, પીસીઓએસ અથવા તો કોઈ પણ જાતના જે પીરિયડ્સ રિગાર્ડિંગ જે બધા ઇશ્યુઝ છે, હોર્મોનલ ઇશ્યુઝ છે, પ્રોલેક્ટિન લેવલ વધી જવું, ટેસ્ટોસ્ટેરોનનું લેવલ જે છે સ્ત્રીઓમાં વધી જવું, રાઈટ? એટલે કે એને જે મેલ એન્ડ્રોજન કહેવાય એનું પ્રમાણ વધી જવું. તો આ બધી બીમારીઓ જે છે એ તમારી અનહેલ્ધી લાઈફસ્ટાઈલ, તમારી ફૂડ પેટર્ન, ખાસ કરીને જંક વધારે ખાવું, કાર્બોહાઈડ્રેટ્સ વધારે પડતા ખાવા, તમારું રૂટીન સ્લીપ સાયકલ, તમારું wake up cycle, food eating cycle એમાં ધ્યાન ન રાખવું, lack of exercise or activity, right? કોઈ પણ જાતની એક્ટિવિટી ન કરવી. તો આ બધી વસ્તુને કારણે શું થાય છે કે બોડીમાં એક પ્રકારનું હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય અને એના લીધે એ જે છે તમારા અન્ય હોર્મોનને પણ ઇફેક્ટ કરે. સો મારા ખ્યાલથી તમે તમારા જે બીમારી છે ને એ તમારા કિચનથી સ્ટાર્ટ થાય, રાઈટ? જો કિચનમાં શું ખાવ છો એના ઉપર ફોકસ કરો અને તમારે તમારી લાઈફસ્ટાઈલ પર ફોકસ કરો તો કોઈ પણ બીમારી જે છે એનો સોલ્યુશન એ લાવી શકાય છે અથવા તો એને દૂર રાખી શકાય.
સી પોઈન્ટ વેલનેસ સેન્ટરના ડાયટિશિયન ડોક્ટર અમી જીવરાજાનીએ અબતક સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે ઊભા રહીને જમવાથી પાચન શક્તિ નબળી પડે છે અને વ્યક્તિ જરૂર કરતાં વધારે ખાઈ લે છે. પાચનને સુધારવા માટે સાદો ખોરાક અને સલાડ લેવા જોઈએ, જ્યારે જંક ફૂડ ગેસ, એસિડિટી અને ડાયાબિટીસ જેવી બીમારીઓનું જોખમ વધારે છે. ફળો વિશે વાત કરતા તેમણે કહ્યું હતું કે ફ્રૂટ્સ હંમેશા જમ્યા પહેલાં લેવા જોઈએ, વધુમાં જમ્યા બાદ તરત જ વધારે પાણી પીવાને બદલે માત્ર એક ઘૂંટડો પાણી પીવું સ્વાસ્થ્યપ્રદ છે.
આપનું નામ શું?
Doctor Ami Jivrajani, C Point Wellness સેન્ટરની હું ઓનર છું.
હવે અત્યારે આપણે છે ને ઊભા રહીને જમવાનું વધી ગયું છે. મેરેજમાં, પછી આપણે કોઈ રેસ્ટોરન્ટમાં જાય તો ત્યાં ઊભા ઊભા જમવાની વ્યવસ્થા થઈ ગઈ છે, તો એ આપણા પાચન તંત્ર ઉપર કેટલી અસર કરે?
જો ઊભા ઊભા જમવાથી એક તો એ ગુરુત્વાકર્ષણના નિયમ પ્રમાણે ઝડપથી પેટમાં જાય, ઝડપથી પેટમાં જાય એટલે પાચન ધીમું થાય. પ્લસ આપણે શું ખાઈએ છીએ એમાં આપણું ધ્યાન ન રહે, એટલે વધારે પણ ઓવર ઇટિંગ પણ થઈ જાય.
પછી આપણે પાચન તંત્ર જમતી વખતે આપણે ખોરાક પચી જાય એના માટે વધારે શું કાળજી રાખવી જોઈએ?
એક તો સાદો ખોરાક લેવો જોઈએ, હળવો ખોરાક લેવો જોઈએ, સલાડ, ફ્રૂટ, વેજીટેબલ્સ વધારે લેવા જોઈએ, જેથી પાચન તંત્રમાં ફાઇબર્સ વધારે મળે એટલે ઇઝી પચી જાય.
પછી અત્યારે લોકો જંક ફૂડ વધારે ખાવા લાગ્યા છે, તો જંક ફૂડની આપણા સ્વાસ્થ્ય પર શું અસર કરે?
જંક ફૂડમાં એક તો મીઠું, ખાંડ અને પ્રિઝર્વેટિવ વધારે હોય, એટલે પચવામાં ફાઇબર્સ હોતા નથી, એટલે પચવામાં પાચનને તકલીફ પડે અને લોંગ ટાઈમે તમને ગેસ, એસિડિટી, ડાયાબિટીસ, હાર્ટના રોગ, ઓબેસિટી થઈ શકે છે.
પછી અત્યારે લોકો જમ્યા પછી ફ્રૂટ ખાવાનું વધારે પ્રિફર કરે છે, તો એ આપણા સ્વાસ્થ્ય ઉપર કેટલું અસરકારક છે?
જમ્યા પછી ફ્રૂટ ના ખવાય, પણ જમીને 1 કલાક 2 કલાક પછી અથવા તો જમ્યા પહેલાં 1 કે 2 કલાકે ફ્રૂટ લઈ શકાય. ને જમીને તરત ફ્રૂટ ખાઈએ તો જમ્યા ઉપર જ એ ફ્રૂટનું લેયર હોય છે, એટલે એ પડ્યું પડ્યું એમાંથી ફર્મેન્ટેશન થાય અને પેટ ભારે લાગે, હેવી લાગે અને જે જમ્યા છે એનું પૂરું પ્રોપર પાચન ન થાય.
પછી આપણે જંક ફૂડ અત્યારે વધી ગયું છે, સ્ત્રીઓ વધારે ખાય છે, તો એના સ્વાસ્થ્ય ઉપર અત્યારે વધારે અસર થવા લાગી છે, અવનવી બીમારીઓ થવા લાગી, તો એના વિશે તમે શું કહેશો?
જંક ફૂડ ખાવાથી એક તો આ લેડીઝને છે એ પીરિયડના પ્રોબ્લેમ થાય છે, પીસીઓડી થાય છે અને માસિક રેગ્યુલર નથી આવતું, ઓબેસિટી થાય છે. ઓબેસિટીના કારણે પીસીઓએસ, પીસીઓડીના પ્રોબ્લેમ થાય છે.
પછી આપણે જમ્યા પછી પાણી કેટલું અને કેટલી વારમાં કેટલી માત્રામાં પીવું જોઈએ?
જમ્યા પછી પાણી છે એક ઘૂંટડો, મોઢું સાફ થાય એટલું પીવું જોઈએ. જમ્યા પછી 1 કે 2 કલાકે અને જમ્યાની વચ્ચે તમે પાણી પી શકો. જમ્યા પછી પાણી 1 કલાક 2 કલાકે લઈ શકાય. એક તો છે ને આખા દિવસમાં 3થી 4 લીટર ગરમ પાણી પીવું જોઈએ. કેવું ચા આપણે કેટલી ગરમ સીપ સીપ પીએ એટલું સીપ સીપ ગરમ પાણી પીવું જોઈએ. સવારે અડધું લીંબુ, 1 ચમચી હળદર ને ગરમ પાણી પીવું જોઈએ. દિવસમાં એક જ ટાઈમ સોલ્ટ લેવાનું અને ફ્રૂટ, સલાડ, વેજીટેબલ્સ વધારે લેવાના. સરગવાની સિંગ ડેઈલી 3થી 4 બાફીને તમે લઈ શકો છો. જવની રોટલી ને શાક, ભાત યા લોટ કોઈ પણ બેમાંથી એક વસ્તુ જ ત્રણ ટાઈમમાંથી એક ટાઈમમાં લેવાય.
એસકે ફિટનેસ જીમના ડાયટિશિયન સાજિદ ખેતાણી અને નરગીસબેને અબતક સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે 12 વર્ષની ઉંમરથી જ આપણે જીમ જોઈન કરી શકીએ છીએ, પરંતુ માત્ર કસરત પૂરતી જ નથી, તેની સાથે યોગ્ય ડાયટ પણ એટલો જ જરૂરી છે. વજન ઉતારવા કે વધારવા માટે કોઈ પણ જોખમી સપ્લિમેન્ટ્સ કે શોર્ટકટ ન અપનાવવા જોઈએ અને હંમેશા એક્સપર્ટ ટ્રેનરના માર્ગદર્શનમાં જ કામ કરવું જોઈએ. એણે વધુમાં જણાવ્યું હતું કે પાંચ સફેદ વસ્તુથી દૂર રહેવું જોઈએ: ખાંડ, મેંદો, ડેરી પ્રોડક્ટ્સ, પોલિશ રાઈસ. એટલે જંક ફૂડ શરીર માટે હાનિકારક છે. એણે સલાહ આપતા કહ્યું કે સવારે બેલેન્સ નાસ્તો લેવો જોઈએ, ચા વધારે પડતું અવોઇડ કરવું જોઈએ, સલાડ ખાવો જોઈએ અને ફંગોવાયેલા કઠોળ લેવા જોઈએ અને છાશની જગ્યાએ દહીં લેવું જરૂરી છે.
આપનું નામ શું?
મારું નામ સાજિદભાઈ ખેતાણી છે અને હું ફિટનેસ ફિલ્ડમાં 2008-9થી જોડાયેલો છું. અને અમારું જે ફિટનેસ જે છે, ફિટનેસ જીમ રૈયા ચોક પાસે એસકે ફિટનેસના નામથી ચાલે છે.
જીમ કેટલી એજથી જોઈન કરી શકાય?
જીમની એજ મેડમ આપને કહું તો જીમ માટે આપણે 12 વર્ષની આસપાસથી આપણે જીમ ચાલુ કરી શકીએ. જો બોડી ગ્રોથ કરવું હોય, કોઈ વીક હોય બોડીમાં, તો એને પોતાનું બોડી ગ્રોથ કરવું હોય તો એ 12 વર્ષની આસપાસથી ચાલુ કરી શકે એમ છે.
અત્યારના સમયમાં શરીરની તંદુરસ્તી શું કામ જરૂરી છે?
અત્યારના સમયમાં આપણે શરીરને તંદુરસ્તી ખાસ એટલા માટે જરૂરી છે કે આપણે જોયું હોય છે કે કોરોના પછી લગભગ બધા લોકો ફિટનેસ તરફ વળ્યા છે અને આજનું જે આપણું ખોરાક જે છે એ ખોરાક પણ આપણે જોઈ છે કે ખોરાકની અંદર પણ આપણને ઘણું ભેળસેળ જોવા મળે છે. પ્લસ આપણું આજનું જે વાતાવરણ પ્રદૂષણયુક્ત વાતાવરણ છે, જેની અંદર જો આજની તારીખમાં આપણે જો ફિટ નહીં હોઈએ કે તંદુરસ્ત નહીં હોય તો આપણે ક્યાંક વારંવાર આપણે બીમાર પડશું. આપણે ક્યાંક ને ક્યાંક વીક હોવાથી આપણે દવાખાનાની અંદર પણ જવું પડે એમ છે. એટલે આજની તારીખની અંદર દરેક વ્યક્તિએ ફિટ રહેવું ખૂબ જ મહત્ત્વનું છે. એ પછી તમે જીમની અંદર જાઓ, યોગા કરો, એક્સરસાઇઝ કરો, સ્વિમિંગ કરો, કોઈ પણ ફિટનેસ લેવલનું વર્ક તમે કરી શકો એમ છો.
જીમની સાથે એક્સરસાઇઝની સાથે સાથે ડાયટ કેટલું જરૂરી છે?
જીમની એક્સરસાઇઝ સાથે ડાયટ એ પ્રકારે જરૂરી છે કે જીમની એક્સરસાઇઝમાં પહેલાં કે તમારે બોડી તમારું વેઇટ લોસ કરવું હોય તો એ પ્રમાણે તમારું ડાયટ તમારે ફોલો કરવો જોઈએ અને કોઈપણ વ્યક્તિને જો એનું વેઇટ ગેઇન કરવું હોય તો એ પ્રમાણે એને ડાયટ કરવો જોઈએ. અને મારું માનવું એવું છે કે કોઈપણ વ્યક્તિને જો આ પ્રકારે બોડી એનું વેઇટ લોસ કરવું હોય અથવા તો વેઇટ ગેઇન કરવું હોય તો કોઈ ટ્રેનરનું માર્ગદર્શન હેઠળ યોગ્ય રીતે કરવો જોઈએ, એનું સલાહ સૂચન લઈ અને એ રીતે કરવું જોઈએ. આજની તારીખમાં ઘણા લોકો શોર્ટ શોર્ટ પેલું પ્લાન અપનાવે છે કે ઘણા બધા સપ્લિમેન્ટ સાઈડ ઇફેક્ટ આપતા એવા સપ્લિમેન્ટ પણ લે છે. જો કે એવા સપ્લિમેન્ટ ન લેવા જોઈએ અને યોગ્ય એને કોઈ પણ ટ્રેનરનું માર્ગદર્શન લઈ અને માર્ગદર્શન હેઠળ જ એને પોતાનું ગોલ અચીવ કરવું જોઈએ.
તમે જેમ કીધું કે સપ્લિમેન્ટ લેવા જોઈએ જે નુકસાન કરે, તો એ લોકો જીમવાળા લોકો પ્રિફર શું કામ કરે છે કે સપ્લિમેન્ટ લેવું જોઈએ પ્રોટીન માટે?
મેડમ, પ્રોટીન કરીને જે વે પ્રોટીન જે છે એ વે પ્રોટીન આપણે તમને ડૉક્ટરો પણ તમને કહે છે કે ભાઈ, વે પ્રોટીન જે છે આપણી અંદર ઘણી વખતે એવું છે કે આપણે જે ખોરાક લઈએ છીએ એ આખા દિવસ દરમિયાન આપણે ખોરાકની અંદર આપણને પડતું પ્રોટીન જે છે, કાર્બ્સ જે છે, ફેટ જે છે, ગુડ ફેટ જે આપણે જે પૂરતા પ્રમાણમાં આપણે નથી લઈ શકતા. અને આપણે માની લો કે ત્રણ ટાઈમનું મીલ લેતા હોઈએ, ઘણા લોકો જે છે કે બે ટાઈમનું મીલ લેતા હોય, સવારે નાસ્તો હેવી નહીં કરતો હોય, પણ જો પ્રોટીન કે એવું કોઈ તમે પ્રોટીન લેશો, સપ્લિમેન્ટ લેશો, જે તમે ડાયટની અંદર આખા દિવસના ડાયટની અંદર તમે પૂરું નથી પાડી શકતા, તો એ વે પ્રોટીન તમે જે આજે વોટરની હારે તમે જોશો તો એ જલ્દી તમારે ડાયજેસ્ટ થઈ જાય અને તમને એ તંદુરસ્તી પણ આપે છે.
અત્યારે ઘણા બધા એવું કરતા હોય કે સવારે જીમમાં જઈને રાતે જઈને જંક ફૂડ ખાતા હોય, તો એને લઈને તમે શું કહેશો?
એને લઈને મારે ખાસ એ કહેવું છે કે નહીં, તમે તમારું જો બોડી ફિટ રહેવા માંગતા હોય તો આવું જંક ફૂડને તમારે એવોઇડ કરવું જોઈએ અને તમારી ફિટનેસ જાળવવા માટે આજના સમયમાં બહારનું જંક ફૂડ જે છે એ ખૂબ જ ગંભીર છે. કેમ કે તમે જોઈ શકો છો કે આજની તારીખમાં નાના નાના બાળકોને પણ અટેક આવે છે, એનું કારણ આ જંક ફૂડ જ છે. ઘણી જગ્યાએ આપણે જંક ફૂડની અંદર કલર પણ આપણે યુઝ થતું હોય છે. ઘણાય આપણે તમે જુઓ છો કે ચીઝની અંદર ચીઝ છે, બટર, આ તે ઘણા મેંદાની વસ્તુઓ ખાતા હોય છે, એનાથી આપણે હેવી બોડી થઈ જાય છે, ફેટ આપણને આવે છે અને વધુ ફેટના કારણે પણ આપણે અટેકનો ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છે કેસો બને છે.
આપનું નામ શું?
મારું નામ નરગીસ છે અને અમે એક વેલનેસ કોચ છીએ.
જંક ફૂડ આપણા શરીર માટે કેટલું નુકસાનકારક છે?
જંક ફૂડનું એવું છે કે આપણે જેટલું એવોઇડ કરીને એટલું સારું છે, કારણ કે પાંચ વસ્તુથી તો આઘું જ રહેવું જોઈએ. જે સફેદ વસ્તુ છે, જેમાં આવી જાય છે ખાંડ છે, પછી મેંદો છે, પછી ડેરી પ્રોડક્ટ છે જે નકલી બનાવે છે. બધી ડેરી પ્રોડક્ટ એવી નથી કે તમે નો યુઝ કરો, પણ ડેરી પ્રોડક્ટ એ રીતે જે નકલી બનાવે છે એનેથી આપણે દૂર રહેવું જોઈએ. એટલે પાંચ વસ્તુ એવી છે, વ્હાઈટ જે પોલિશ રાઈસ છે તેનાથી આપણે દૂર રહેવું જોઈએ. તો જંક ફૂડ આપણા શરીર માટે હાનિકારક જ છે, જેટલું આઘું રહે એટલું સારું.
હાલ અત્યારે સ્ત્રીઓમાં જંક ફૂડના લીધે વધારે બીમારીનું પ્રમાણ જોવા મળે છે, તો એના માટે તમે શું કહેશો અને એના માટે શું ડાયટ પ્લાન સજેસ્ટ કરશો?
ઓકે, જંક ફૂડ અત્યારે લેડીઝ માટે હોર્મોન્સમાં અનબેલેન્સ થઈ જાય છે, પછી જે વજન વધારાની હિસાબે થઈને લોકોને પ્રેગ્નન્સી નથી રહેતી, એવા ઘણા બધા લેડીસોને પ્રોબ્લેમ આવે છે. એટલે લેડીસોને મારું એ ડાયટ પ્લાન હોય છે કે સવારમાં જે હોય છે ને તે રાજા જેવો નાસ્તો કરવો જોઈએ. ભલે એ ઘરમાંથી કરે છે પણ એને બેલેન્સ લેવો જોઈએ. એમાં તમારે ચા જે છે એ એવોઇડ કરવી જોઈએ. પછી બપોરનું જે બેલેન્સ પ્લેટ છે તેમાં તમારે સલાડ લેવું જોઈએ, ફણગાવેલા કઠોળ લેવા જોઈએ, છાશની જગ્યાએ તમે દહીં લ્યો, જેનાથી આપણી જઠરાગ્નિ જે છે એ એકદમ હાઈ હોય, એમાં તમે છાશ નાખો છો તો એ ઠરી જાય છે. એના માટે થઈને તમારે દહીં લેવું જોઈએ. પછી હું તમને કહીશ કે તમે રોટલી અને રાઈસ એ બે ભેગું ન લ્યો, તેનાથી વજન વધી શકે છે. એની હિસાબે થઈને પણ લેડીસોને આગળ જતા ઘણા બધા પ્રોબ્લેમ આવી શકે છે.
અને આપણે ઘણીવાર એવું થાય કે ઘણા લોકોને એવો પ્રોબ્લેમ્સ હોય કે ખોરાક લીધા પછી એને પાચન થવામાં પ્રોબ્લેમ થતો હોય, તો એને લઈને કાંઈ અલગ એક્સરસાઇઝ કે ડાયટ પ્લાન કે કાંઈ એવું હોય?
હા, હવે જો વાત કરું કે લેડીસોનું છે તો અમુક લેડીઝ જે છે એ ઘરની બહાર નથી જઈ શકતી, તો અમે એવું એ લોકોને સજેસ્ટ કરીએ છીએ કે જો તમે ઘરમાંથી કે બહાર નથી જઈ શકતા તો તમે 10,000 પગલાં છે તે ચાલો, ઘરમાં એવી હળવી કસરત છે તે કરો, એ અમે જ સજેસ્ટ કરીએ છીએ. અને ડાયટ પણ મેં તમને આગળ કીધું એ રીતના જ તે અમે બેલેન્સ પ્લેટ કરાવીએ છીએ. કયા ટાઈમે કયું ફૂડ લેવું, કયા ટાઈમે ફ્રૂટ લેવા, કયા ટાઈમે તમે હેલ્ધી નટ્સ ને એ બધું લઈને તમે હેલ્ધી રહી શકો છો.
હેલિયોસ જીમના ડાયટિશિયન ભાર્ગવ ધકાણે અબતક સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે જંક ફૂડમાં માત્ર કેલેરી હોય છે, જે શરીરમાં પોષણ આપવાને બદલે ચરબી તરીકે જમા થાય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જ્યારે રોજિંદા ડાયટમાંથી જરૂરી પોષક તત્વો નથી મળતા ત્યારે સપ્લિમેન્ટની જરૂર પડે છે. જો સારી ગુણવત્તાના સપ્લિમેન્ટ અને નિષ્ણાતના માર્ગદર્શન હેઠળ લેવામાં આવે તો તે શરીરને નુકસાન પહોંચાડતા નથી.
આપનું નામ શું?
ભાર્ગવ તકાણ.
અત્યારે લોકો જંક ફૂડ તરફ વધારે, જંક ફૂડ ખાવાનું વધારે પસંદ કરે છે, તો એને લઈને તમારું શું કહેવું છે?
જંક ફૂડ છે ને મોસ્ટલી એમ્પ્ટી કેલરીઝ હોય, મતલબ કે એની અંદર જે પણ કેલરીઝ મળશે ને એ આપણને જે બોડીને ન્યુટ્રિશન મળવું જોઈએ એ નહીં આપે અને મોસ્ટલી એ સ્ટોર જ થઈ જશે બોડીમાં as a fat. So junk food avoid કરવું જોઈએ, સિમ્પલ વસ્તુ છે.
અને પાચન તંત્રને લઈને અત્યારે ઘણા બધા પ્રોબ્લેમ્સ ઊભા થાય છે, તો એવા કેસીસ તમારા જીમમાં આવે છે ખરા?
હા, ઘણા બધા. અત્યારે જે ગઈએ આપણે તો 10માંથી 8 જણાને છે ને કોઈ પણ રીતે ડાયજેશનનું, જે ડાયજેસ્ટ ખાય છે એ વસ્તુ, ફૂડ એબ્ઝોર્પ્શનનું, બધી વસ્તુના ઇશ્યુ હોય જ છે.
અત્યારે લગભગ જીમમાં આપણે જોઈએ છીએ કે વિટામિન્સ માટે પ્રોટીનના પાવડરને એવું પ્રિફર કરવામાં આવે છે, તો એને લઈને તમે શું કહેશો?
એ વસ્તુ છે ને એને કહેવાશે સપ્લિમેન્ટ. સપ્લિમેન્ટનો મતલબ શું થાય કે જ્યારે તમને તમારી ડાયટમાંથી કોઈ પણ ફૂડ નથી મળતું ત્યારે તમે એની એક્સ્ટ્રા સપ્લાય બહારથી લ્યો છો, એને કહેવાય સપ્લિમેન્ટ. સો એ વસ્તુ અત્યારની જે તમે કીધું ને કે આપણે જંક ફૂડ કે અત્યારની જે લાઈફસ્ટાઈલ છે એ પ્રમાણે ઘણી છે ને નેસેસરી વસ્તુ છે અને એ જો તમારી ડાયટમાં તમને ના મળતું હોય તો લેવું જોઈએ.
તો એ બોડી માટે, સ્વાસ્થ્ય માટે કાંઈ નુકસાનકારક નથી ને?
નહીં, જે સપ્લિમેન્ટ છે એમાં તમે પ્રોપર કોઈ સારી કંપનીની વસ્તુ લેશો ક્વોલિટીવાળી, તો એમાં કોઈ પ્રોબ્લેમ છે નહીં.
તમે ફિટનેસને લઈને લોકો સુધી શું સંદેશો પહોંચાડવા માંગો છો?
યસ મેમ, તમે જેટલા મને ક્વેશ્ચન પૂછ્યા છે એ બધા બહુ બેઝિક ક્વેશ્ચન છે. સો એનાથી પણ વધારે કોઈને પોતાનું પર્સનલાઇઝ વર્કઆઉટ, ડાયટ ને બધી વસ્તુ જોવી હોય તો અમારું નવું જીમ અત્યારે રાજકોટમાં ઓપન થવા જઈ રહ્યું છે, હિલિયોન ફિટનેસ ક્લબ કરીને. ત્યાં આવે, મને મળે, અમારી ટીમને મળે, કાઉન્સેલિંગ થશે, એમના પ્રોપરલી રિપોર્ટ એનાલિસિસ થશે અને એના ઉપર એમનું વર્કઆઉટ, ડાયટ ડિઝાઇન થશે. આ બધી વસ્તુ બહુ બેઝિક થશે, એનાથી ઘણું એડવાન્સ છે ને એમને સોલ્યુશન, રિઝલ્ટ મળી શકે છે.
સ્વસ્થ રહેવા માટે આજે લેવાયેલો એક નાનો નિર્ણય આવતીકાલે મોટો ફેરફાર લાવે છે. યોગ્ય ડાયટ અપનાવીને ઘણી બધી બીમારીઓથી બચી શકાય છે અને સારું સ્વસ્થ જીવન જીવી શકાય છે. તો આજથી જ ડાયટને આપણે પ્રાથમિકતા આપીએ અને સ્વસ્થ જીવન તરફ એક પગલું વધારીએ. હેલ્ધી ડાયટ, હેલ્ધી જીવન.